હેલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ સ્પોન્જી, એકદમ ઇઝી અને સુપર ટેસ્ટી એવા ખમણ ઢોકળા. આ એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે અને ટેસ્ટી તો એટલા ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે કપ કે વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તે મુજબ આપણે અત્યારે પોણો કપ પાણી લીધું છે. ત્યારબાદ તેમાં બે ચમચી ખાંડ એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ત્યારબાદ બે ચમચી લીંબુનો રસ એડ કરીશું અને પિંચ જેટલી હળદર એડ કરીશું. અત્યારે આપણે આમાં લીંબુનો રસ લઈએ છીએ, કેમ કે આપણે તેમાં લીંબુના ફૂલ કે ખાવાનો સોડા કશું યુઝ કરતા નથી. તેના વગર જ આપણે એકદમ ઇન્સ્ટન્ટ ખમણ ઢોકળા બનાવીશું. ખાંડ બધી ઓગળી જાય, એકદમ ડાયલ્યુટ થઈ જાય ત્યાં સુધી આપણે પાણીને ચલાવવાનું છે. ત્યારબાદ જે કપથી પાણી લીધું હોય તે જ માપથી એક કપ આપણે ચણાનો લોટ લેશું, એટલે કે એક કપ ચણાનો લોટ હોય તો પોણો કપ પાણી લેવાનું છે. અને ચણાનો લોટ મેં તૈયાર રેડી બેસન આવે તે એપલ બ્રાન્ડનું લીધેલું છે. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. એક જ ડિરેક્શનમાં ચલાવવાનું છે. જો આપણને બેટરની આવી કન્સિસ્ટન્સી જોશે. હવે આપણે એક ઊંડા તળિયાવાળું ડબ્બો કે ખાનું કે હોય તે ગ્રીસ કરી અને લઈ લેવાનું છે. ત્યારબાદ આપણે જો તેને જોઈ લેશું, આવી રીતે ચમચામાં પાછળ લાગી જાય એવું બેટર આપણે જોશે. આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં બે ચમચી તેલ એડ કરીશું. આનાથી આપણા ખમણ આપણે ખાશું ને તો તે ગળે ચોટશે નહીં અને ડૂચો નહીં વળે, એકદમ સોફ્ટ બનશે. હવે આપણે એક પાઉચ ઈનોનું લેશું. ઈનોનું મેં રેગ્યુલર બ્લુ પાઉચ આવે તે લીધેલું છે, તે એડ કરીશું. આમાં આપણે અત્યારે બેકિંગ સોડા કે એવું કશું યુઝ કરતા નથી, ફક્ત ઈનોના ઉપયોગથી જ આપણે સરસ મજાના સ્પોન્જી ખમણ ઢોકળા બનાવીશું. એકદમ એક જ ડિરેક્શનમાં ચલાવવાનું છે, જેથી આપણું બેટર એકદમ ફ્લફી અને એરી થઈ જશે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. દોઢથી બે મિનિટ સુધી એકદમ કન્ટિન્યુઅસ ચલાવતા રહેવાનું છે, જેથી આપણું બેટર એકદમ સરસ રેડી થઈ જશે. હવે આપણે ગ્રીસ કરેલું એક ઊંડા તળિયાવાળું વાસણ લેશું. મેં અત્યારે ડબ્બો લીધો છે, તમારી પાસે ખાનું કે કોઈ પણ હોય કે અથવા મોલ્ડ હોય તો પણ ચાલે, તે લેશું અને તેમાં આપણે બેટરને પોર કરી દઈશું. હવે આપણે બેટરને પોર કર્યા પછી ખાનાને થપથપાવવાનું કે એવું કશું કરવાનું નથી, નહીંતર આપણું બેટર નીચે બેસી જશે અને તેમાં જાળી નહીં પડે.
ત્યારબાદ મેં સ્ટીમર પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલું છે. પાણી એકદમ ગરમ કરી લેવાનું છે પહેલાંથી. ત્યારબાદ તેમાં આપણે બેટરવાળું વાસણ મૂકીશું અને તેને ઢાંકી અને ફાસ્ટ ગેસે પંદર મિનિટ ચડવા દેશું. ત્યાં સુધી ચેક કરવાનું નથી. પંદર મિનિટ પછી આપણે જોઈ લઈએ. આપણા ખમણ ઢોકળા રેડી થઈ ગયા છે. જો આપણે છરી અંદર નાખી અને જોઈ લેશું, આપણી છરી એકદમ ક્લીન આવી છે. હવે તે ઠરે ત્યાં સુધીમાં આપણે તડકો રેડી કરી લઈએ. આના માટે મેં બે ચમચી જેટલું તેલ ગરમ મૂકવું મૂક્યું છે અને તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને સાત આઠ મીઠા લીમડાના પાન એડ કરીશું અને ત્યારબાદ તેમાં એકથી દોઢ જેટલું લીલું મરચું સમારેલું એડ કરીશું. વઘાર સરસ આવી જાય એટલે આપણે તેમાં પાંચ કપ જેટલું પાણી એડ કરીશું અને ત્યારબાદ તેમાં ચાર ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને સરસ રીતે પાણીમાં સરસ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને ઉકાળી અને વઘારને થવા દેશું. જો આપણો વઘાર એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે ઢોકળાને જોઈ લેશું અને આવી રીતે છરી બધી બાજુથી ફેરવી અને ઢોકળાને અનમોલ્ડ કરી દેશું. આ તમે સાંજના નાસ્તામાં કે સવારે નાસ્તામાં ગમે ત્યારે એકદમ ઝડપથી બનાવી શકો છો, ફટાફટ રેડી થઈ જાય છે. હવે આપણે આવી રીતે પ્લેટ રાખી અને ડબ્બો આવી રીતે પલટાવી લેશું અને આપણે ઢોકળાને અનમોલ્ડ કરી લેશું. જુઓ, એકદમ સુપર ફ્લફી અને સુપર ટેસ્ટી એવા આપણા ખમણ ઢોકળા રેડી થઈ ગયા છે. હવે આપણે તેને કટ કરી લેશું. જુઓ, છરી અંદર નાખતા જ કેવા બાઉન્સ થાય છે ને છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલા જ મજેદાર છે. આવી રીતે આપણે તેના સરસ રીતે કાપા પાડી લેશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો તમે વધુમાં વધુ શેર કરી અને મને સપોર્ટ કરજો, કેમ કે મારે તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. હવે આપણે તેમાં રેડી કરેલો વઘારને પોર કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં ફ્રેશ કોથમીરને એડ કરીશું. ત્યારબાદ આપણે તેની ઉપર થોડા દાડમના દાણા એડ કરીશું. આનાથી આપણા ઢોકળાનો લુક એકદમ સરસ આવી જશે. છે ને જોરદાર, ખાવામાં એકદમ મજેદાર અને બનાવવામાં એકદમ સરળ એવા આપણા ખમણ ઢોકળા રેડી છે. સૌને ભાવતા અને સૌને ગમતા એવા આપણા ખમણ ઢોકળા રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ મજા પડશે, એકદમ સરળતાથી બની જશે. જો આપણે હવે તેને જોઈ લઈએ, છે ને એકદમ સ્પોન્જી અને એકદમ સોફ્ટ એવા આપણા ખમણ ઢોકળા રેડી થઈ ગયા છે. આને તમે લીલી ચટણી અથવા મીઠી ચટણી સાથે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.